નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છવ્વીસ ચાલો શું જમવાનું બનાવી બનાવીએ તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છવ્વીસ ચાલો શું જમવાનું બનાવીએ. જો અહીંયા કહ્યું છે કે લીંબુ કે કાચી કેરીના શરબત કે અન્ય ભોજન સામગ્રી તૈયાર કેવી રીતે થાય છે તેનું અવલોકન કરો અને તેમાં શું શું સામગ્રી વપરાય છે તેની યાદી બનાવો. ઘરેથી કોઈ એક ભોજન સામગ્રી જેમ કે તીખો રોટલો, વઘારેલો રોટલો, પૌવા, તીખી ભાખરી, હાંડવો, અથાણું, મેથીના થેપલા, દૂધીના મુઠિયા, કચોરી, મગ મસાલા મસાલા વઘારેલા કે ફણગાવેલા મગ જેવી વિવિધ ખાદ્ય સામગ્રી લાવી શાળામાં મિત્ર સાથે બેસી અને ભોજન કરો. હવે ચાલો ભોજનનું નામ આપણે જોઈએ તો દાળ અને ભાત. તારીખ છે બાવીસ છ બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો કુકર, વાટકો, તપેલી, ઢાંકણી, વધારાની વાટકી, ભાતિયું, બ્લેન્ડર, ડોયો અને સાણસી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો ચોખા, મીઠું, પાણી, તુવેર દાળ, હળદર, મરચું, ગોળ, લીંબુ, રાઈ, હિંગ, ટામેટું, મીઠો લીમડો, કોથમીર અને જીરું. ભોજનનું નામ આપણે જોઈએ તો એમાં છે શીરો. તારીખ છે બાવીસ સાત બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો કઢાઈ, તાવેથો અને સાણસી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો ઘઉંનો કક ઘઉંનો કકરો લોટ, ઘી, દૂધ, ડ્રાયફ્રૂટ વગેરે. ભોજનનું નામ તો વઘારેલો રોટલો. તારીખ સત્તર છ બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો કથરોટ, તપેલું, પાણીનો ગ્લાસ, તાવડી અને ચમચો. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો બાજરાનો લોટ, હળદર, મીઠું, મરચું, હિંગ, રાઈ, જીરું, છાશ, તેલ અને કાંદા. ભોજનનું નામ તો કે દૂધીના મુઠિયા. તારીખ છે ઓગણીસ સાત બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો કથરોટ, ખમણી, સ્ટીમર, છરી, ચમચી અને કઢાઈ. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો દહીં, તેલ, હળદર, મીઠું, મરચું, હિંગ, ગરમ મસાલો, રાઈ, અજમા, જીરું, ત્યાર પછી વરિયાળી, તલ, ખાંડ, બેકિંગ સોડા, લીંબુ, દૂધી, કોથમીર, આદુ, ઘઉંનો લોટ વગેરે. ભોજનનું નામ તો કે ઢેબરા. તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો પાટલી, વેલણ, લોઢી, તાવેથો, તાસક, પાણીનો ગ્લાસ. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો લીલા મરચાં, પાણી, તેલ, હળદર, લસણ, મરચું, અજમો, ધાણા, ઘઉંનો લોટ વગેરે. ચાલો શાળામાં સમૂહ ભોજન કર્યાની તારીખ તો બાર સાત બે હજાર ચોવીસ અને શાળામાં સમૂહ ભોજન કર્યાની બીજી તારીખ તો છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ. મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છવ્વીસ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સત્યાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે.
આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો દોસ્તો, શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની જે નવી પ્રવૃત્તિ છે, પ્રવૃત્તિ નંબર સત્યાવીસ, તે નવા વિડીયોમાં શરૂ કરીએ છીએ.